બોલો બાલકૃષ્ણ ભગવાન કી જય. કાના તારી કાના તારે એક વાર આવવું રે પડશે, ભક્તોને દર્શન દેવા રે, મારી સાથે વાતો તારે કરવી રે પડશે. મારે ઘેરે એક વાર આવવું રે પડશે. તમે રે આવો ને હું તો જમના જળ લાવું, જમના જળના જમનાના જળથી સ્નાન કરાવું, સંદન તિલક કરાવવા રે પડશે. મારી ઘેરે એકવાર આવવું રે પડશે. સોનાના હારલા ક્યાંથી ઘડી લાવું, ગુંજની માળા મારા હાથે બનાવું, ભાવનાને શણગાર કરવો રે પડશે. મારી ઘેરે એકવાર આવવું રે પડશે. કાના તારે એકવાર આવવું રે પડશે, ભક્તોને દર્શન દેવા રે પડશે. જરકસી જામા પ્રભુ ક્યાંથી હું તો લાવું, જરકસી જામા પ્રભુ ક્યાંથી હું તો લાવું, કાળી રે કામળી મારા હાથે પહેરાવું. આવી રીતે શણ આવી રીતે શણગાર કરવા રે પડશે. મારે ઘેરે એકવાર આવવું રે પડશે. સોનાનો મુંગટ પ્રભુ ક્યાંથી હું લાવું, મોર પંખ મોર પંખ મુંગટ મારા હાથે રે પહેરાવું, વાસળી વાસની તે વાસળી લઈ આવી પડશે, ભક્તોને દર્શન દેવા રે પડશે. સોનાના ઝાંઝર કાના હું તો ક્યાંથી લાવું, મોગરાની કળીઓના ઝાંઝર બનાવું, મારે ઘેરે સમ સમ સાલવું રે પડશે. મારે ઘેરે એકવાર આવવું રે પડશે. સપન ભોગ હું તો ક્યાંથી પ્રભુ લાવું, બાજરીનો રોટલો ને ભાજી ખવરાવું, સાદા સાદા ભોજન કરવા સાદા તે સાદા ભોજન કરવા રે પડશે. મારે ઘેરે એકવાર આવવું રે પડશે. કાના તારે એકવાર આવવું રે પડશે, ભક્તોને દર્શન દેવા રે પડશે. કાના તારે મારે ઘેરે આવવું રે પડશે.
બોલો બાલકૃષ્ણ ભગવાન કી જય. અમારું ભજન ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરજો.